વડોદરા શહેર અને જિલ્લામાં કુંવારિકાઓ દ્વારા નદી, તળાવ, જળાશયમાંજ્વારાઓનું વિસર્જન કરી ગૌરીવ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી. અષાઢ સુદ તેરસથી કુંવારી કન્યાઓ દ્વારા 5 દિવસના અલુણા વ્રત, જેને મોડાકૃત વ્રત તરીકે પણ ઓળખાય છે, તેવા જયા પાર્વતી વ્રતના ઉપવાસ કર્યા હતા. મીઠું નમક વિના આ વ્રત કરી દરરોજ કુંવારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરી હતી. શનિવારે જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ હતો, ત્યારે કુંવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરોમાં પૂજા અર્ચના કરી હતી અને રાત્રે કન્યાઓ દ્વારા જાગરણ કરવામાં આવ્યો હતો. વિવિધ બગીચાઓમાં, પાર્ટી પ્લોટ, સોસાયટીઓમાં કન્યાઓ દ્વારા જાગરણ કરવામાં આવ્યું હતું. જ્યારે અંતિમ દિવસે રવિવારે વ્રતના પારણા કરવામાં આવ્યા હતા. 5 દિવસ ગૌરી વ્રતની ઉજવણી કર્યા બાદ છઠ્ઠા દિવસે વડોદરા શહેર જિલ્લાના નદી, તળાવ, જળાશયોમાં જ્વારાનું વિસર્જન કર્યું હતું. ફાજલપુર પાસે આવેલા મહીસાગર નદી ખાતે કુંવારિકાઓ દ્વારા શ્રદ્ધાભેર જ્વારાઓનું વિસર્જન કરી ગૌરી વ્રતની પૂર્ણાહુતિ કરી હતી.
મારું નામ વર્ષાબેન પ્રકાશકુમાર ગોહિલ છે. અમે 5 દિવસથી ગૌરીમાના ઉપવાસ કર્યા, પૂજા કરી અને આ છઠ્ઠા દિવસે અમે ગૌરીમાને મહીસાગર નદીમાં ગોયરો ભરાવવા માટે આવ્યા છીએ.